સુરેન્દ્રનગર લીંબડી રોડ પર વઢવાણ પાસે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગેરકાયદે ખનીજ ચોરી અંગે નાયબ કલેક્ટરની ટીમ જે કામે લાગી છે. ગેરકાયદે ખનીજ સંપત્તિનું વહન કરતા ત્રણ ડમ્પર જપ્ત કરાયા. આ ત્રણ ડમ્પર સહિત નેવું લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. નાયબ કલેક્ટરની ટીમે દરોડા પાડતા સ્થાનિક તંત્ર પર હવે સવાલ ઉઠી રહ્યા છે. તંત્રના ચેકિંગને લઈ ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા વિરેન ડાંગરેચા. વિરેન, કલેક્ટરની ટીમે દરોડા પાડી જે કાર્યવાહી કરી છે, શું વધુ વિગતો?
ચોક્કસથી અમિતા, વાત કરું તો સુરેન્દ્રનગર શહેરના મુખ્ય માર્ગો સહિત હાઈવે પરથી મોટા પ્રમાણમાં ગેરકાયદેસર ખનીજ ચોરીનું ખનન અને વહન થતું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી હતી, જેને ધ્યાને લઈ સુરેન્દ્રનગર લીંબડી રોડ પર વઢવાણ પાસે નાયબ કલેક્ટર સહિતની ટીમે મોડી રાત્રે ચેકિંગ હાથ ધર્યું હતું. આ ચેકિંગ દરમિયાન ગેરકાયદેસર ખનીજ ચોરીનું વહન કરતા ત્રણ ડમ્પર સહિત અંદાજે રૂપિયા નેવું લાખથી વધુના મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે બીજી બાજુ ખાણ ખનીજ વિભાગ તેમજ સ્થાનિક પોલીસને અંધારામાં રાખી નાયબ કલેક્ટરની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવતા ક્યાંક ને ક્યાંક સ્થાનિક તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા છે અને આ ચેકિંગને પગલે ભૂમાફિયાઓમાં પણ હાલ ફફડાટ ફેલાઈ ગયો છે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.